બરવાળા નગરપાલિકા વિસ્તારમાં આવેલ ઝબુબા હાઈસ્કૂલની બાજુમાં મેદાન વર્ષોથી રમતગમત, પોલીસ અને આર્મી ભરતીની તૈયારી તેમજ વિવિધ સરકારી કાર્યક્રમો માટે ઉપયોગમાં લેવામાં આવે છે. હવે નગરપાલિકા અને ફોરેસ્ટ વિભાગ દ્વારા અહીં બગીચો બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જો કે શહેરના રમતગમત માટે આ એકમાત્ર ખુલ્લું મેદાન છે, જેને બચાવવા માટે નાગરિકો રસ્તા પર ઉતર્યા છે. યુવાનો, ડોક્ટરો, વકીલો, વેપારીઓ, સમાજસેવકો અને અન્ય નાગરિકોએ શેરીઓમાં મેદાન બચાવોના નારાઓ સાથે રેલી યોજી હતી. શહેરના નાગરિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તંત્ર બગીચાની જગ્યા બદલવાનો નિર્ણય નહીં કરે તો ભવિષ્યમાં ભૂખ હડતાલ સહિત ઉગ્ર આંદોલન થશે. બરવાળા નગરપાલિકા દ્વારા ઝબુબા હાઈસ્કૂલની બાજુમાં ગ્રાઉન્ડ પર બગીચો બનાવવાના મામલે નાગરિકો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો છે. તેના લઈને ચીફ ઓફિસરે નિવેદન આપતા જણાવ્યું કે બરવાળા નગરપાલિકા દ્વારા ઉદ્યાન બનાવવામાં આવેલ, જે બાબતે શહેરના નાગરિકોએ વિરોધ શરૂ કર્યો છે. જે બાબતે જણાવ્યું કે બરવાળા નગરપાલિકામાં મુખ્યમંત્રીની ઉદ્યાન અંતર્ગત 4000 ચોરસ મીટર જમીનમાં ઉદ્યાન બનાવવા કલેક્ટર દ્વારા ફાળવણી કરી છે. આ જગ્યા પર જમીનની ફાળવણી કરતા પણ 12,000 ચોરસ વાર જેટલી જગ્યા મેદાન માટે બાકી રહી છે. ત્યારે જરૂરી જગ્યા પર ગાર્ડન બનાવવામાં આવે તો નાગરિકોને મેદાનની સાથે ગાર્ડનનો લાભ પણ મળે તેમ જણાવ્યું હતું.
મારું નામ જામભાઈ ભગવાનભાઈ બારડ, મારું ગામ બરવાળા ઘેલાશા.
શું કહેશો?
આખા ગામનો વિરોધ છે સાહેબ. અને અમારે આ નિશાળમાં છોકરાઓને રમવાનું છે, ગ્રાઉન્ડ છે નહીં, એટલે આખા ગામનો એટલો વિરોધ છે કે ન પૂછવા તેવો. એટલે ખરેખર આ વનીકરણ કરવું જોઈએ નહીં, એનો અમારો ખાસ વિરોધ છે.
ખરેખર વનીકરણ
નગરપાલિકાને જાણ પહેલાં કરી હતી.
બરવાળામાં ઝબુબા ગ્રાઉન્ડમાં લગભગ છેલ્લા 40થી 50 વર્ષથી ગ્રાઉન્ડને જૂના બધા આપણા વડીલોએ સાચવેલું છે. ફરતી દિવાલ બનાવીને એને પ્રિપેર કર્યું છે. છોકરાઓએ એમાં લાખો રૂપિયાની ખર્ચો કરીને ખૂબ રાત દિવસ મહેનત કરી અને અંદર ગ્રાઉન્ડની અંદર પુરાણ કરાયું છે. અને છેલ્લા દર વર્ષે 15-20 વર્ષથી રોજ દર વર્ષે 30, 40, 50 હજારનો ખર્ચો કરીને ગ્રાઉન્ડ સાફ સફાઈ કરે છે. અને અત્યારે સરકારની યોજના પ્રમાણે ત્યાં વનીકરણ કરવામાં આવે છે, જેમાંથી અંદર અડધા ઉપર ગ્રાઉન્ડ 37 મીટર જેટલું ગ્રાઉન્ડ અંદર એ લોકોએ ઇન્વોલ્વ લઈ લીધું છે. ફોરેસ્ટવાળાને અંદર પેલું સ્તંભો ખડા છે. હવે ગ્રાઉન્ડના જે ભાગ જાય છે એ ગ્રાઉન્ડના ગળા સમાન છે. તમે ગળું દબી અને પછી હવે તમે એમ કહો છો કે ભાઈ બીજો શરીર વાપરો તો એ થોડું અયોગ્ય લાગે છે. અને આ બીજી બધી ગામની આજુબાજુ ઘણી બધી જગ્યાઓ છે ત્યાં એ લોકો કરી શકે છે. પછી ત્યાં સ્પોર્ટ્સ સંકુલ બને એવું ગામ લોકોની ઈચ્છા છે, અમારી લોકોની પણ ઈચ્છા છે. છેલ્લા 30 વર્ષથી બરવાળામાં ભાજપ સરકાર છે અને ભાજપ સરકારને છેલ્લા 30 વર્ષથી અમે લોકોએ સહકાર આપ્યો છે અને અમે લોકોએ કોઈ માંગણી કરી નથી એવી કે ભાઈ અમને આ આપો કે ફલાણું આપો. આજે અમે એમની પાસે માંગણી કરી છે ગામ લોકો કે ભાઈ તમે અમારી વાત સાંભળો, અને એ સાંભળશે. મોદી એવું અમને આશા છે.
RG Jhala, chief officer, Barwala નગરપાલિકા. ગઈકાલે બરવાળાના નાગરિકો દ્વારા બરવાળા નગરપાલિકા વિસ્તારમાં બનાવવામાં આવેલ ઉદ્યાન બાબતે વિરોધ દર્શાવવામાં આવેલ હતો. જે બાબતે જણાવવાનું કે બરવાળા નગરપાલિકામાં મુખ્યમંત્રી શહેરી ઉદ્યાન યોજના અંતર્ગત 4000 ચોરસ મીટરમાં ઉદ્યાન બનાવવા માટે કલેક્ટર સાહેબ દ્વારા જમીનની ફાળવણી કરવામાં આવેલ છે. સદરુ જગ્યા પર જમીનની ફાળવણી કરતાં પણ બાકી 12,000 ચોરસ મીટર જેટલી જગ્યા રમતગમતના મેદાન માટે બાકી રહેલ છે. આથી જો તે જગ્યા ઉપર ગાર્ડન બનાવવામાં આવે તો નાગરિકોને મેદાનની સાથે સાથે ગાર્ડનનો પણ લાભ મળી શકે તેમ હોય. આ બાબતે ગામ લોકોને સમજૂત કરવામાં આવેલ છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.